નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કલ્પેશ સુરઠિયા અને હું RETRO એગ્રી સોલ્યુશન કંપનીમાંથી આવું છું. RETRO એગ્રી સોલ્યુશન કંપનીની આપણે Trisha પંચાવન મરચી જોવા આવ્યા છીએ. જોકે RETRO એગ્રી સોલ્યુશન કંપની તમને ખૂબ ખૂબ તમારો સાથ સહકાર મળ્યો છે, તો ઘણી આગળ અત્યારે છે અને અત્યારે એમાં મરચાંની વેરાયટી આવી છે Trisha પંચાવન. તો તેના વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરશી. આપણે અહીંયા હડમતાલા ગામમાં આવ્યો છું, કોલીથળની બાજુમાં, તો ત્યાં આપણે ફાર્મર સાથે થોડી ઘણી ચર્ચા કરશી. એ રામ રામ.
રામ
રામ રામ.
હા કાકા, તમારું નામ શું?
મારું નામ હંસરાજભાઈ સખિયા.
હંસરાજભાઈ સખિયા, બરાબર. તમારા ફોન નંબર યાદ છે?
ફોન નંબર યાદ નથી.
રાજુભાઈ, તમારા ફોન નંબર બોલો.
નવ્વાણું એક બત્રીસ ત્યાસી નવ અઠ્યાસી
નવ્વાણું એક બત્રીસ ત્યાંસી નવ અઠ્યાસી, બરાબર છે.
નવ અઠ્યાસી.
હવે તો આપણે કાકા બાજુમાં બીજી કંપનીની મરચી વાવી છે અને આ મેં તમને બે પેકેટ ડેમો આપ્યા હતા, તો એ મરચીમાં અને આ મરચીમાં શું ફેર છે મને જરીક જણાવશો કાકા?
હા, ફેર બતાવે છે કે ભાઈ આ મરચું થોડુંક લાંબુ છે અને થોડુંક જાડું છે અને છોડને વિકાસ ઓના કરતાં
બરાબર, થોડુંક પોળું છે. છોડનો વિકાસ ઓલા અધરવાઇઝ કંપની કરતાં આમાં વધારે છે, બરાબર છે.
આ વધારે છે, ઊંચી છે,
એની હાઇટ થોડીક ઊંચી છે, બરાબર છે. મરચામાં પોળો પટ્ટો છે, બરાબર છે.
પોરો પટો.
અને પ્લસ આનું વજન ઓના કરતાં વધારે તમને સારો લાગ્યો છે, વધારે છે, બરાબર છે.
હા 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 વધારે
અને ઓલી જ્યારે તમે વાવી હતી તે પછી આ કેટલા દિવસ પછી તમે આ વાવી?
વીસ દવીસ.
વીસ દિવસ આવડી આ પાછળ છે, તોય અત્યારે આના છોડનો ગ્રોથ વધી ગયો છે, ઓના છોડનો ગ્રોથ ઓછો છે, બરાબર છે.
આ પાછળ વધી ગયો. હા
અને એના કરતાં વધારે આમાં ઉત્પાદન આવે છે, બરાબર.
હા
રોગ પ્રતિકારક શક્તિ તમારે આમાં સારી લાગી, બરાબર છે.
હા, સારી લાગી.
તો વડીલ, તમને હું બે વાત પૂછું છું, તમે અહીંયા આવ્યા છો તો આપણે આ બાજુમાં અધરવાઇઝ કંપનીની મરચી છે, એમાં નામાં તમને શું ફેર લાગે છે?
ના, વેરાયટી બહુ સારી છે.
બરાબર છે, વેરાયટી વાય છે,
વેરાયટી વાયવા જેવી. લાંબુ એકદમ મરચું લાંબુ હોય, પોળો હોય અને ભરાવદાર મરચું.
ભરાવદાર મરચી છે,
એમાં કઈ ઘટે એમ નથી. ખેડૂત ભાઈને વાવવી તો કોઈ વાંધો નથી એમાં.
વાંધો નથી, બરાબર છે.
ભલે એક બે પેકેટ ટ્રાય મારવા માટે વાવે, વાવી શકે એમ.
ટ્રાય કરે, હા બરાબર. એટલે વાવે એટલે આખો ઓટોમેટિક આઈડિયા આવે તો આવતો હશે, બીજી વધારે વાવી શકે, બરાબર.
હા, વાવી શકે. હા
ઓના કરતાં આમાં ઉત્પાદન વધારે આવે છે,
હા, ઉત્પાદન પૂરું એમાં. એમાં કે કારણ કે મરચું આમાં ઓછું ને આમાં જાજુ છે અને ભરાવદાર મરચું, એટલે વજન તો નીકળવાનો જ છે.
બરાબર બરાબર
પતલું મરચું એટલે વજન ન નીકળે.
બરાબર. હવે આપણે આ રાજુભાઈ છે, હડમતાલાના ડીલર. રાજુભાઈ, આ કયું ગામ છે?
હળમતાલા.
તમારું આખું નામ?
રાજેશભાઈ રામજીભાઈ વિરડિયા.
બરાબર. આ કોલીથળની બાજુમાં હડમતાલા આવ્યું છે, એ હડમતાલા છે. તો રાજુભાઈ, આજે તમારા થ્રુ આ ફાર્મરને આપણે મરચીના ડેમો આપણે આપ્યા હતા, તો તમને કેવી લાગી છે અત્યારે?
મરચી સારી છે.
બરાબર
બીજી વેરાયટી છે એના કરતાં આનું મરચું સારું છે અને એકદમ ગ્રીન છે અને મરચું સંખ્યા એટલી વધારે છે છોડમાં ઓના કરતાં.
બરાબર બરાબર. હા, ઓલા બાજુ કરતાં આમાં વધારે છે, છોડમાં ફ્રૂટની સંખ્યા વધારે છે.
બાજુ. હા હા
બરાબર છે. તો તમને ઓલા બીજા જે બાજુમાં બીજી કંપનીને રહી તો તમે હમણાં ફાર્મર સાથે ચર્ચા કરતા હતા કે માં થોડીક પીળાશ ઉપર દેખાય છે, તો આપણું ગ્રીનરી છે પૂરેપૂરું.
હા, બસ
બરાબર છે. નીચે લાલ આવી ગયા છે તો ઉપર નવા લીલાનો ફ્રૂટની સંખ્યા ચાલુ થઈ છે.
ચાલુ જ છે.
બરાબર છે.
હા, ચાલો.
તો ફાર્મર મિત્રો, તો તમને આ મરચી કેવી લાગી અત્યારે જરીક જણાવશો? સારી લાગી છે. બરાબર. બાજુમાં અધરવાઇઝ કંપનીઓ કરતાં સારી છે. બરાબર છે. તો ખેડૂત મિત્રો, રિટ્રો છે તો પ્રોફિટ પાકો જ છે ખેડૂતનો. બરાબર છે. એક વખત તમે જરૂર ને જરૂર ટ્રાય કરો RETRO Agri Solution કંપનીની ત્રીસા પંચાવન મરચી, એક વખત જરૂર વાવો. ધન્યવાદ.